ખંભાળિયા તાલુકાના ગામોમાં ભારે વરસાદથી ખેતરોમાં પાણી ફરી વળ્યા, ખેડૂતોને નુકસાન. દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ભાડથર, કેશોદ અને આસપાસના ગામોમાં તાજેતરમાં થયેલા ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ભાડથર ગામની નદીમાં તોફાની વરસાદના કારણે પૂર આવી ગયા છે, જેના પરિણામે ખેતરોમાં રહેલા પશુઓના ચારાઓ પણ પલળી ગયા છે. આ પરિસ્થિતિએ ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ખંભાળિયા તાલુકાના ખેડૂતો માટે આ વરસાદ આફતરૂપ સાબિત થયો છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકને નુકસાન થયું છે અને પશુઓના ચારાઓ પણ નષ્ટ થયા છે. ખેડૂતો હવે સરકારની સહાયની અપેક્ષા રાખી રહ્યા છે. ભાડથર ગામની નદીમાં આવેલા પૂરથી ગામના રસ્તાઓ અને ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. સ્થાનિક વાસીઓએ તાત્કાલિક રાહત અને પુનઃસ્થાપન માટે સરકારને વિનંતી કરી છે. જિલ્લા પ્રશાસન દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. કેશોદ અને આસપાસના ગામોમાં પણ ભારે વરસાદના કારણે સમાન પરિસ્થિતિ સર્જાઈ છે. ખેડૂતો અને પશુપાલકોને થયેલા નુકસાનને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે. સ્થાનિક તંત્ર દ્વારા નુકસાનના આકલન માટે સર્વે શરૂ કરવામાં આવ્યો છે.